આદરણીય બીજી પટેલ સાહેબ, જીનિશા મેડમ, એમની સાથે બેઠેલા મેડમ, રીટા મેડમ, આપના ખૂબ વખાણ સાંભળ્યા મેં આજે, અને મારા ખૂબ આદરણીય કાકા, આપ સૌને મારા ખૂબ ખૂબ વંદન, પ્રણામ. આજે વિષય જે છે એ શિક્ષક દિન નિમિત્તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને મને માત્ર 2 દિવસ પહેલાં જ ખબર પડી કે આ રીતના એક કાર્યક્રમમાં મારે જવાનું છે અને ત્યાં એક સ્પીચ આપવાની છે. આજે આપણે જે સન્માન કર્યું છે એ મારું સન્માન નથી કર્યું, પણ મારા સમગ્ર પરિવારનું સન્માન કર્યું છે. એક સ્ત્રી જ્યારે સફળ થતી હોય તો એની પાછળ ઘણા બધા પરિબળો કામ કરતા હોય અને એ પણ જ્યારે કોઈ પરણેલી સ્ત્રી કોઈ બહુ મોટા લેવલ ઉપર પહોંચે છે ત્યારે સફળતા એની નથી, એના પરિવારની સફળતા છે. એટલે હું જો 9 પુસ્તકો લખી શકી હોય તો એના પાસે માત્ર ને માત્ર કારણ મારા હસબન્ડ અત્યારે બેઠા છે સામે, ખૂબ સહકાર રહ્યો છે મને, પગલે પગલે એમણે મારી મદદ કરી છે. મારે સાહિત્યના પ્રોગ્રામમાં જવાનું હોય, ભલે એમનો ટેકનિકલ ફિલ્ડ છે પણ છતાંય મારી સાથે બેઠા છે. મહિલા પરિષદોમાં જવાનું હોય ત્યાં પણ મારી સાથે મને સપોર્ટ આપ્યો છે. એટલે આ બધી જ સફળતા માટે એ પણ એટલા જ જવાબદાર છે, એટલા જ એમનો ફાળો રહેલો છે. અને આનાથી પણ વિશેષ જો મારે કહેવું હોય તો મારી સફળતામાં મારા કરતાં પણ વધારે પ્રયત્નો મારા સસરાજીના રહેલા છે, અહીંયા બિરાજમાન છે. જો એ મારા જીવનમાં ન હોત તો કદાચ હું અહીંયા આ સ્ટેજ પર આવીને અહીંયા બોલતી ન હોત. મારા લગ્નને 21 વર્ષ થયા, પણ તમને કદાચ આશ્ચર્ય થશે સાંભળીને કે આટલા વર્ષોમાં મેં ક્યારે મેથીની ભાજી નથી સુધારી કે મેં તુવેર ફોલી નથી. આ બધું જે કરી આપે છે મને. હું સવારે જોબ પર મારે જવાનું હોય તો પ્લેટફોર્મ ઉપર શાકભાજી સુધારીને, વોશ કરીને, ક્લિયર કરીને રાખી હોય, આવી પુત્રવધુ, આટલી ભાગ્યશાળી પુત્રવધુ ક્યાંય ન મળે. અને હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી સમજુ છું. મારી બધી જ સફળતા માટે એમને પણ ઇક્વલી શ્રેય જાય છે. હવે આજના વિષયની વાત કરું તો શિક્ષક દિન. એક શિક્ષકની વ્યાખ્યા જો મારે કરવી હોય તો એને હું 3 શબ્દોમાં કરીશ, 3 અક્ષરોમાં કરીશ. શી એટલે શિક્ષા. શિક્ષાના 2 અર્થ થાય છે, સજા આપવી અને જ્ઞાન આપવું. એક શિક્ષક સજા પણ આપે છે અને જ્ઞાન પણ આપે છે.
ક્ષ એટલે ક્ષમા. એક શિક્ષક જ્ઞાન આપે, સજા આપે ને ક્ષમા પણ આપે. અને ક એટલે કરુણા. ક્યારેય કોઈ પણ વિદ્યાર્થીનું ખરાબ ન થવા દે અને સતત હૃદયમાંથી નિશ્ચળ કરુણા વહે એ છે એક શિક્ષક. તો જ્યારે આ ત્રણ વસ્તુનો સમન્વય થાય ત્યારે મારી વ્યાખ્યામાં એક શિક્ષક બને છે. સી એટલે શિક્ષા, ક્ષ એટલે ક્ષમા અને ક એટલે કરુણા. આ ત્રણેયનો સમન્વય એટલે શિક્ષક. અને એવા આદર્શ શિક્ષકો આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે. આદરણીય નરેન્દ્ર કાકા પણ ખૂબ સારા શિક્ષક હતા. દિનેશાબેનની તો હું સાક્ષી છું, એમની સ્કૂલમાં હું ગઈ છું, એમના કાર્યની હું સાક્ષી છું. હું પણ એમની પાસેથી ઘણું બધું શીખું છું. ખરેખર આદર્શ શિક્ષિકા છે. તો આવા આદર્શ આપણી વચ્ચે ઊભા છે. મારે તમને એક વાત કરવી છે. સન 1979, 1979, આ વર્ષમાં ભારતની અંદર ઉત્તર પ્રદેશમાં એક યુનિવર્સિટી હતી અને યુનિવર્સિટીનું નામ મિરાત યુનિવર્સિટી. કદાચ આજે યુનિવર્સિટીનું નામ બદલાઈ ગયું છે. મારે એ વિશેની એક ઘટના આપની સાથે વાત કરવી છે, એક શિક્ષક શું કરી શકે. મિરાત યુનિવર્સિટીમાં 50,000 વિદ્યાર્થીઓ, 50,000 જુદી જુદી શાખાના વિદ્યાર્થીઓ, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ને ઘણી બધી વિદ્યાશાખાઓના કુલ મળીને 50,000 વિદ્યાર્થીઓ. એ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ એટલે માથા ભારે, એકબીજાના માથા ફોડે એવા માથા ભારે વિદ્યાર્થીઓ. શિક્ષકોનું રહેવું મુશ્કેલ. માત્ર બિચારા શિક્ષક ક્લાસમાં આવે, ભણાવે અને પાછા જતા રહે, એના સિવાય કંઈ કરી ના શકે, કારણ કે એટલું ઉદ્ધતાએ ભરેલું વર્તન, બેન્ચ ઉપર પગ મૂકીને બેસવાનું, બેફામ વર્તન કરવાનું અને અપશબ્દો બોલવાના, શિક્ષકનું કોઈ જ માન નહીં. આ વિદ્યાર્થીઓના વાઇસ ચાન્સેલરનું સાંભળે, ના કોઈ પ્રિન્સિપાલનું સાંભળે, ના કોઈ પ્રોફેસરનું સાંભળે, બસ મન ફાવે એવું વર્તન કરે. આવી યુનિવર્સિટીમાં એક શિક્ષકને નોકરી મળી. એ શિક્ષકનું નામ હતું Doctor Kailash Chandra Gupta. He was a professor in that university. જ્યારે એમને આ કોલેજમાં આવ્યા અને યુનિવર્સિટી જોઈ, વિદ્યાર્થીઓનું વર્તન જોયું, અરે આ શું, હલી ગયા અંદરથી કે વિદ્યાર્થીઓનું વર્તન આવું હોય? આ શિક્ષણની નગરી, આ શિક્ષણનું મંદિર અને વિદ્યાર્થીઓનું આવું વર્તન, આ હું નહીં ચલાવી લઉં, આ હું તો નહીં જ ચલાવું. જુનિયર પ્રોફેસર હતા, એટલે સ્ટાફ રૂમમાં બેઠા ને ઘણા બધા સિનિયર પ્રોફેસર એમની પાસે આવ્યા અને કહે છે, જો ભાઈ, જે પ્રવાહ ચાલતો હોય ને, આપણે એ પ્રવાહમાં ભળી જવાનું, સામા જવાની, તરવાની કોશિશ નહીં કરવાની. તું જુનિયર છે, અમારા બધા સિનિયર પ્રોફેસરોની વાત સાંભળ, બહુ હોશિયારી કરવાની જરૂર નથી, બહુ બધી નીતિમત્તાની મોટી મોટી વાતો કરવાની જરૂર નથી. અમે અહીંયા વર્ષોથી નોકરી કરીએ છીએ અને ત્યારે પણ અમારી જેમ જ નોકરી કરવી પડશે. આ સલાહ લગભગ બધા સિનિયર આપતા હોય છે ઘણીવાર. એટલે આ સાહેબને મળી આવી, પણ આ સાહેબ ડૉક્ટર કૈલાસચંદ્ર ગુપ્તા, એમની અંદર પ્રામાણિકતાનું લોહી વહેતું હતું. તમે જયપ્રકાશ નારાયણનું નામ સાંભળ્યું હશે, ભારત રત્ન જેમને મળ્યો હતો, મેગ્સેસે એવોર્ડ જેમને મળ્યો હતો, જેમની નસ નસમાં ભારતનું લોહી, ભારતની સંસ્કૃતિ અને ભારત પ્રત્યેનો અગાધ પ્રેમ હતો. આવા જયપ્રકાશ નારાયણના અંડરમાં આ શિક્ષક તૈયાર થયો તો એ આવી રીતે ઇઝીલી હાર માને એમ નહીં. એમણે કહ્યું, સાહેબ, તમે ભલે 18 વર્ષ 25 વર્ષથી નોકરી કરતા હો અને તમે ભલે આ વિદ્યાર્થીઓની સામે ઝૂકી ગયા હોય, પણ હું નહીં ઝૂકું. મારી અંદર પ્રામાણિકતાનું લોહી વહે છે અને હું જયપ્રકાશ નારાયણનો વિદ્યાર્થી છું, મારાથી આ કામ ન થાય. એમણે ના પાડી. અને એ શાળાની અંદર, એ કોલેજની અંદર, યુનિવર્સિટીની અંદર એક્ઝામમાં બધી જ પ્રકારની ગેરરીતિ ચાલે, બધા જ પ્રકારના નીતિ નિયમોને એક તરફ મૂકીને ત્યાંનું વર્તન ચાલે. ક્લાસની અંદર છોકરાઓ બેફામ ચોરી કરે, કાપલી કરે, એકબીજામાંથી જોઈને લખે, કોઈ એક વિદ્યાર્થીની જગ્યાએ બીજો વિદ્યાર્થી આવીને પણ બેસે. આ બધું જ ચાલતું હતું ને કૈલાસચંદ્રએ આ વસ્તુ જોઈ. અને એકવાર પરીક્ષામાં એમને પણ જવાનું હતું સુપરવાઇઝર તરીકે. ક્લાસમાં ગયા અને એક છોકરાએ ચિઠ્ઠી કાઢી અને લખવાની શરૂઆત કરી. એટલે કૈલાસચંદ્ર એની પાસે ગયા, એનો કોલર પકડીને એનો ઊભો કર્યો. ક્યા કર રહા હૈ, ચોરી કર રહા હૈ, ચલ ખડે હો જા, બહાર નિકલ ક્લાસ કે. પેલો ઊભો થયો અને સાહેબને ડોળા કાઢે છે, કારણ કે એ ત્યાંનો વિદ્યાર્થી છે. તેરી તો તું બહાર નિકલ, તુજે બતાતા હું, અભી તો મેં ક્લાસ કે બહાર જા રહા હું, તું બહાર નિકલ, દેખ તેરી કેસી હાલત કરતા હું. આવું કહીને વિદ્યાર્થી બહાર નીકળી ગયો. કૈલાસચંદ્ર કે ચલ ચલ, તેરે સે મેં ડરતા નહીં હું. આ ઘટના ઘટી. કૈલાસચંદ્ર પાછા ગયા, આખો દિવસ કોલેજમાં પૂરો કર્યો અને સાંજના છેડે ઘર તરફ જવા નીકળ્યા. એમની પાસે એક લુના હતું. જેવા એ બહાર નીકળ્યા, રસ્તામાં પેલો વિદ્યાર્થી 15 જણાની ટોળી લઈને ઊભો હતો, હાથમાં હોકી અને બીજા બધા હથિયારો.
જેવા સાહેબ નીકળ્યા તરત હોકી ફટકારી, સાહેબની લુના તોડી નાખી અને સાહેબને પકડ્યા, ગળું દબાવ્યું અને કીધું, બોલ બોલ, કોપી તો કરના હી પડેગા, બોલ. સાહેબ કે હું નહીં બોલું. બોલ, કોપી તો કરના પડેગા, નહીં તો તુમ્હેં જાન સે માર ડાલુંગા. નહીં બોલું. સાહેબના કપડાં ફાડી નાખ્યા, એમની લુના તોડી નાખી અને એ વખતે સાહેબે બૂમાબૂમ કરીને આજુબાજુના લોકો દોડી આવ્યા અને એમને બચાવી લેવામાં આવ્યા. આ ઘટના પછી ફરીથી ક્લાસમાં બધા સિનિયર પ્રોફેસર આવ્યા. કેમ ભાઈ, બહુ હોશિયારી કરતો હતો ને? કહ્યું તું ને તને, આ છોકરાઓ માથા ભારે છે, એની સામે ના પડીશ. જોઈ લીધું ને પરિણામ? હજુય સમય છે, તું મારી વાત માન. કોઈ સિસ્ટમને બદલવાની જરૂર નથી, કોઈ નૈતિકતાના ધોરણો ઊંચા કરવાની જરૂર નથી. અહીંયા આ જ પ્રવાહ ચાલે છે ને તારે પણ આ જ પ્રવાહમાં રહેવું પડશે જો તારે સારી રીતે જીવવું હશે. ક્લાસમાં જા, તારું ભણાવવાનું કામ પતાવ, તને પગાર મળે છે, ઘરે જઈને શાંતિથી ટીવી જો અને સૂઈ જા. કૈલાસચંદ્ર કે એ જો માથા ભારે છે ને તો હું એનાથી પણ વધારે આક્રમક બનીશ, પણ હું હાર નહીં માનું. આ ઘટના પછી કૈલાસચંદ્ર ગુપ્તા એ સીધા મળ્યા. આ 1979 એટલે આજથી 45 વર્ષ પહેલાંની એક ઘટનાની વાત કરી રહી છું. એ વખતે હિન્દુસ્તાનમાં હિન્દુસ્તાન ટાઈમ્સ નામનું એક ન્યૂઝપેપર આવતું હતું, very famous and very prestigious. અને બીજું એક પેપર હતું ઇન્ડિયન એક્સપ્રેસ, જે અત્યારે પણ ચાલે છે. કૈલાસચંદ્ર મળ્યા. હિન્દુસ્તાન ટાઈમ્સના એ વખતે એડિટર હતા અરુણ શોરી. He was a brilliant journalist. એમને મળ્યા, લગભગ 2-2.5 કલાક સુધી એમની મિટિંગ ચાલી અને કહ્યું કે તમે સાહેબ આવો અને તમે ભલે આખા દેશમાં ભડકો થતો, તમે આવો મારી યુનિવર્સિટીમાં, જુઓ શું ચાલી રહ્યું છે. મારે તો છોડ વાવવા છે ને અહીંયા તો ઝાડી ઝાંખરા ને બાવળ ઉગી રહ્યા છે, મારે આવું નથી કરવું, એક શિક્ષક છું. અને સાહેબને પણ એમની વાત સાચી લાગી. પછી એ મળ્યા ઇન્ડિયન એક્સપ્રેસના એડિટર, એમનું નામ હતું હિરણ્યમય કાર્લેકર. He was also brilliant writer as well as a journalist. એમને પણ મળ્યા, એમને પણ કન્વિન્સ કર્યા. આ બંને એડિટર્સ યુનિવર્સિટીમાં આવ્યા, 4-5 દિવસ સુધી રોકાયા અને ત્યાંનું વાતાવરણ જોયું ને એ લોકો પણ હલી ગયા કે શું ચાલી રહ્યું છે આ? આવી બેઝલેસ ડિગ્રી લઈને છોકરાઓ કરશે શું? આપણા સરદાર વલ્લભભાઈ પટેલે પણ કહ્યું છે કે ચારિત્ર વિનાનું ભણતર કશાય કામનું નથી. આપણે એવા લૂલા, લંગડા, પાંગડા વિદ્યાર્થીઓ નથી પેદા કરવા. ચારિત્ર એનો બેઝ હોય છે. આવી રીતે ભણીને ડિગ્રી લઈને શું કરશે? એક સારો વિદ્યાર્થી ન બની શકે.
પહેલું કામ એમણે એડિટર સાથે મળ્યા. બીજું કામ એમણે આ કૈલાસચંદ્ર પ્રોફેસરે કર્યું, બધા જ વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવ્યા, એમની મિટિંગ કરી, કહ્યું કે તમારા બાળકો શું કરી રહ્યા છે તમે જોયું છે ક્યારે? શું તમારે આવા વિદ્યાર્થીઓ અહીંયાથી લઈ જવા છે? તમારે ખાલી ડિગ્રી જોઈએ છે કે એને એક સારા માણસ બનાવવા છે? તમે બિલીવ નહીં કરો, 100માંથી માત્ર 20% વાલીઓ એગ્રી થયા કે તમારી વાત સાચી છે. આજે થઈ રહ્યું છે ને ક્યાંક ને ક્યાંક ફાળો વાલીઓનો પણ છે. માત્ર 20% વાલીઓ આગળ આવ્યા અને કહ્યું, કૈલાસચંદ્ર અમે તમારી સાથે છે, તમે આગળ વધો. કૈલાસચંદ્ર કે મારે આ જ સપોર્ટ જોઈએ છે, મારે આ દેશની અને આ યુનિવર્સિટીની કાયા બદલવી છે. એક માત્ર શિક્ષક સામે બધા જ સામે પડેલા છે. આ બીજો મોરચો. ત્રીજો મોરચો એમણે શરૂ કર્યો, એ સીધા ગયા કોર્ટમાં અને કેસ કર્યો. અહીં જે એક્ઝામ થાય છે ને બધી ફ્રોડ એક્ઝામ છે સાહેબ, અને તપાસ કરો. ત્રીજો કેસ કોર્ટમાં ચાલ્યો. અને ચોથું, મેદાનમાં બધા વિદ્યાર્થીઓની રેલી નીકળી. કોપી કરના હમારા જન્મ સિદ્ધ અધિકાર હૈ, હમ કોપી કરેંગે, કિસી કે બાપ સે નહીં ડરેંગે, હમ કોપી કરેંગે. આવા નારા ચાલે મેદાનની અંદર. આ વિદ્યાર્થીઓ, આ એકલો પ્રોફેસર આ ચાર ચાર મોરચા એકલો લડી રહ્યો છે. અને સામે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, એમનો ફોન આવ્યો, કૈલાસચંદ્ર શું કરી રહ્યા છો? લો એન્ડ ઓર્ડર જોખમમાં છે, તમે આ બધું બંધ કરી દો, જે ચાલે છે એમ ચાલવા દો, તમારી લડત પાછી ખેંચો. કૈલાસચંદ્ર કે સાહેબ, તમે ન્યાયના સ્ટેજ ઉપર બેઠા છો, ન્યાયાધીશ થઈને તમે આવું બોલી રહ્યા છો? હું આ લડત પાછી નહીં લઉં. હું જયશંકર નારાયણનો સ્ટુડન્ટ છું, હું આ કામ નહીં કરી શકું. અને એમણે કીધું, ભલે આખી દુનિયા મારી સામે હોય, મારી પાસે બે વસ્તુ છે, I believe in myself and I believe in Almighty. મને મારા પર ભરોસો છે અને મારા ભગવાન ઉપર ભરોસો છે. આ બે ભરોસાના બળ પર હું ગમે તે કરી શકીશ, વાંધો નહીં, ભલે બધી દુનિયા મારી સામે થઈ જાય. ફેબ્રુઆરી 1979માં ચાલુ થયેલી આ ઘટના લગભગ 6-8 મહિના સુધી ચાલી અને 8 મહિના પછી કોર્ટની અંદરથી ચુકાદો આવ્યો. જજ સાહેબે કહ્યું, કૈલાસચંદ્ર તમે જીતી ગયા છો, સત્યમેવ જયતે. કૈલાસચંદ્રની આંખોમાં આંસુ હતા, ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. એ કહે છે, સાહેબ, જ્યારે પોતાના પર વિશ્વાસ હોય, પ્રામાણિકતા પર વિશ્વાસ હોય, ઈશ્વર પર શ્રદ્ધા હોય ને ત્યારે કોઈ કામ અશક્ય નથી. શિક્ષક કભી ભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે. આ ચાણક્ય કહી ગયા છે. ધનાનંદના દરબારમાં જ્યારે તક્ષશિલાના પ્રોફેસર ચાણક્યનું અપમાન કરવામાં આવ્યું ત્યારે એ બ્રાહ્મણ પોતાની શિખા છોડીને કહે છે, હે ધનાનંદ, તને તારા રાજા હોવાનું ગર્વ છે, તને આ તારી ગાદીનું ગર્વ છે, યાદ રાખજે તે એક શિક્ષકનું અપમાન કર્યું છે. જ્યાં સુધી તને આ તારા રાજ્યમાંથી બહાર ના કરી દઉં, તારી ગાદી પરથી નીચે ના ઉતારી દઉં, ત્યાં સુધી મારી શિખા નહીં બાંધું. આ એક પ્રોફેસર, એક શિક્ષકનું તને વચન છે. અને એમણે એક સાધારણ કક્ષાના બાળકને ચંદ્રગુપ્ત મૌર્યની રાજાની કક્ષાની ટ્રેનિંગ આપી. He was not a by born a family and king family. એક સામાન્ય સાધારણ કક્ષાનો બાળક હતો. આ શિક્ષકની ટ્રેનિંગ શું કરી શકે? એને આચાર્ય ચંદ્રગુપ્ત મૌર્ય બનાવ્યો ને એ ધનાનંદના દરબારમાં એને બેસાડ્યો. આ તાકાત છે શિક્ષકની. હું વધારે નહીં બોલું, પણ શિક્ષક કભી ભી સાધારણ નહીં હોતા. આ બધા જ વિશેષ શિક્ષકો આપણી સામે બેઠા છે, એના ઉદાહરણો અહીંયા છે. અને એક માતા તો 100 શિક્ષકની ગરજ સારે છે. આપ સૌ પણ એક શિક્ષક છો, આપની અંદર પણ એક શિક્ષક વસે છે. આજે આપે મારું જે સન્માન કર્યું અને અમારા સૌનું સન્માન કર્યું, એ ખરેખર અમારું સન્માન નથી, મા સરસ્વતીનું સન્માન છે. તમે મા સરસ્વતીને બિરદાવ્યા છે એક શિક્ષકનું સન્માન કરીને. હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું મારા નરેન્દ્ર કાકાનું, બારૈયા કાકાનું, આપ સૌનું. અને હું તો કહીશ કે હજુ તો શરૂઆત છે મારા માટે, હજુ તો આ બહુ નાની શરૂઆત છે. જિંદગી કી અસલી ઉડાન અભી બાકી હૈ, જિંદગી કી અસલી ઉડાન અભી બાકી હૈ, અભી તો કઈ ઇમ્તિહાન બાકી હૈ, અભી તો નાપી હૈ મેને બસ મુઠ્ઠી ભર ઝમીન, અભી તો પૂરા આસમાન બાકી હૈ. Thank you very much.